હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા kitchen માં. આજે હું તમારી સાથે શેર કરીશ બટેટા પૌવાની રેસીપી. બટેટા પૌવા તો બધાના ઘરમાં બનતા જ હોય છે, તો એકવાર આ મારી રીતથી જરૂરથી બનાવજો. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. એ પહેલાં જો તમે મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકોન બટન દબાવો. તો બટેટા પૌવા બનાવવા માટે મેં અહીંયા બે બટેટાને આ રીતે ઝીણા કટ કરી લીધા છે. સાથે 1 કપ જેટલા ચોખાના પૌવા, લીલા મરચાંની પેસ્ટ, એક મોળું મરચું કટ કરેલું, એક લીંબુનો રસ અને એક ડુંગળીને આ રીતે સમારીને લીધી છે. સૌથી પહેલાં જે આપણે ચોખાના પૌવા લીધા છે તેમાં 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું અને આ રીતે હળવા હાથે ચોખાને ધોઈ લેશું. પછી તરત જ આપણે આ પૌવાને કોરા કરી લેવાના છે. તો મેં અહીંયા આ રીતે કાણાવાળા વાસણમાં પૌવાને કોરા કરી લીધા છે. પૌવાને વધારે ટાઈમ પાણીમાં નથી રાખવાના, ખાલી એક જ મિનિટ રાખવાના છે, નહીંતર પૌવા તૂટી જશે. અને હવે એક વાસણમાં 1.5 ગ્લાસ જેટલું પાણી ગરમ કરી જે બટેટા કટ કરીને રાખ્યા છે તે ઉમેરી દઈશું. જો આપણે આ રીતે બટેટા બાફીને લેશું તો બટેટા એકદમ લોંદો નહીં થઈ જાય અને છૂટા છૂટા રહેશે. અને આ બટેટાને આપણે 70થી 80% જેટલા જ કૂક કરવાના છે, ઓવરકૂક નથી કરવાના. હવે ઢાંકણ ઢાંકી 2 મિનિટ જેવું આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર થવા દઈશું. 2 મિનિટ જેવું થઈ ગયું છે તો બટેટા આ રીતે બફાઈને તૈયાર છે. આપણે પહેલાં છરીની મદદથી ચેક કરી લેશું. તો આ રીતે ચેક કરી લેવાનું. બટેટા સારી રીતે કૂક થઈ જાય એટલે ગેસ બંધ કરી બટેટામાં જે રહેલું પાણી છે તે નિતારી લેવાનું છે અને બટેટાને કોરા કરી લેવાના છે. તો ચાલો હવે પૌવા બટેટા બનાવીએ. તો તેના માટે મેં અહીંયા 3 મોટી ચમચી જેટલું તેલ ઉમેર્યું છે. તેલ ગરમ થાય એટલે 1/4 ચમચી હિંગ ઉમેરીશું. હિંગ હળવી એવી ગરમ થાય એટલે આપણે જે ડુંગળી કટ કરીને રાખી છે તે ઉમેરી દઈશું અને ચમચાની મદદથી તેલમાં સારી રીતે ડુંગળીને સાતળી લઈશું. એ સાથે જે મોળું મરચું કટ કરીને રાખ્યું છે તે ઉમેરી દઈશું. મોળું મરચું આ રીતે કટ કરીને ઉમેરવું એકદમ ઓપ્શનલ છે, પણ જો તમે આ રીતે ઉમેરશો તો એનો સ્વાદ એકદમ સરસ આવશે. અને બંનેને સારી રીતે મિક્સ કરી લઈશું. જ્યાં સુધી ડુંગળી ગોલ્ડન બ્રાઉન ન થાય ત્યાં સુધી આપણે આ રીતે ચમચાથી હલાવતા જઈને ડુંગળીને 2 મિનિટ જેવું તેલમાં સાતળી લેશું. તો 2 મિનિટ જેવું થઈ ગયું છે અને ડુંગળી આપણી એકદમ ગોલ્ડન બ્રાઉન દેખાવા લાગી છે. તો આપણે જે લીલા મરચાંની પેસ્ટ લીધી છે તે ઉમેરી દઈશું. સાથે જે બટેટાને બાફીને રાખ્યા છે તે પણ ઉમેરી દઈશું અને ચમચાની મદદથી સારી રીતે મિક્સ કરી લઈશું. બટેટાને આપણે અધકચરા જેવા બાફી લીધા છે એટલે તેને વધારે ટાઈમ નથી કૂક કરવાના. બધું મિક્સ થઈ જાય એટલે આપણે તેમાં મસાલા કરી લઈશું.
મસાલામાં અડધી ચમચી જેટલો હળદર પાવડર અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું અને મસાલાને સારી રીતે મિક્સ કરી લઈશું. સારી રીતે મિક્સ કર્યા બાદ જે લીંબુનો રસ લીધો છે તે ઉમેરી દઈશું. તો એના માટે મેં અહીંયા એક મીડિયમ સાઇઝનું લીંબુ લઈ તેનો રસ નીચોવીને લીધો છે. જો તમારે ઓછું ખાટું ખાવું હોય તો અડધા લીંબુનો રસ પણ લઈ શકાય. અને હવે લીંબુનો ટેસ્ટ બેલેન્સ કરવા માટે મેં અહીંયા 3 ચમચી જેટલી ખાંડ ઉમેરી છે. લીંબુ અને ખાંડનો ટેસ્ટ બેલેન્સ કરી જો આ રીતે તમે પૌવા બટેટા બનાવશો તો પૌવા બટેકા એકદમ ચટપટા અને ટેસ્ટી બનશે. અને સારી રીતે મિક્સ કરી લઈશું. સારી રીતે મિક્સ કર્યા બાદ હવે આપણે જે પૌવા કોરા કરીને રાખ્યા છે તે ઉમેરવાના છે. તો પૌવા આપણા એકદમ સરસ છૂટા છૂટા થઈ ગયા છે, તેને આ રીતે ઉમેરી દઈશું અને ચમચાની મદદથી એકદમ હળવા હાથે પૌવાને મિક્સ કરી લેશું. આ સમયે એકદમ હળવા હાથે મિક્સ કરવાનું છે, નહીંતર પૌવા આપણા તૂટી જશે. અને પૌવાને મિક્સ કર્યા બાદ આપણે એકાદ મિનિટ જેવું પૌવાને થવા દઈશું. તો પૌવાને ચડતા કોઈ વધારે સમય લાગતો નથી, એટલે એકાદ મિનિટ જેવું થશે તો પણ પૌવા ચડી જશે. તો પૌવા ચડીને રેડી છે, તો આપણે ઉપરથી ઝીણી સમારેલી લીલી કોથમીર ઉમેરીશું. જો તમારી પાસે દાડમના દાણા હોય તો જરૂરથી ઉમેરવા. જો તમે એકવાર મારી રીતે પૌવા બટેટા બનાવશો તો ઘરમાં નાના મોટા બધાને ભાવશે. તો એકવાર આ રીતે પૌવા બટેટા જરૂરથી બનાવજો ને રેસીપી કેવી લાગી એ કોમેન્ટ કરી મને જરૂરથી જણાવજો. જો રેસીપી સારી લાગી હોય તો લાઇક કરજો, શેર કરજો અને આવી અવનવી રેસીપીના વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.